જો તમે ભીંડાના વાવેતરનું વિચારી રહ્યા હોવ, તો સમીક્ષા જાત પસંદ કરવી એ તમારા માટે નફાકારક સોદો સાબિત થઈ શકે છે. તેની મુખ્ય વિશેષતાઓ આ મુજબ છે. 1. ઉત્પાદનમાં નંબર 1, વધારે ઉતારો. સમીક્ષા જાતની સૌથી મોટી ખાસિયત તેનો ભરપૂર ઉતારો છે. અન્ય સામાન્ય કંપનીઓના બિયારણની સરખામણીમાં આમાં ફળ બેસવાની ક્ષમતા વધારે હોય છે, જેના કારણે દર વીઘે તમને વધુ મણ ભીંડા મળે છે. 2. આકર્ષક ગુણવત્તા અને બજાર ભાવ. રંગ: આ ભીંડા એકદમ ઘેરા લીલા રંગના અને ચમકદાર હોય છે. દેખાવ: ફળ સીધા અને મધ્યમ લંબાઈના હોય છે, જે બજારમાં વેપારીઓને જોતા જ ગમી જાય છે. આના કારણે તમને અન્ય જાતો કરતાં બજાર ભાવ, માર્કેટ પ્રાઇસ પણ સારા મળે છે. 3. રોગપ્રતિકારક શક્તિ. ભીંડામાં સૌથી મોટી સમસ્યા પીળી નસ, YVMV, yellow Wayne mosaic વાયરસની હોય છે. સમીક્ષા જાત આ વાયરસ સામે ખૂબ જ સારી પ્રતિકારક શક્તિ ધરાવે છે, જેથી દવાનો ખર્ચ ઘટે છે અને છોડ લાંબા સમય સુધી તંદુરસ્ત રહે છે. 4. લાંબો સમય ચાલતી વેરાયટી. આ જાતનો છોડ મજબૂત હોય છે અને તે લાંબા સમય સુધી ફળ આપતો રહે છે. એટલે કે એકવાર વાવેતર કર્યા પછી તમે લાંબા સમય સુધી તેની વીણી કરી શકો છો, જે અંતે તમારા નફામાં વધારો કરે છે. ખેડૂત મિત્રો માટે ખાસ સલાહ: જો તમે મહેનત પૂરી કરતા હોવ, તો બિયારણ પણ એવું જ પસંદ કરવું જોઈએ જે તમારી મહેનતનું પૂરું વળતર આપે. બીએએસએફ નનહેમ્સની સમીક્ષા એ માત્ર બિયારણ નથી, પણ સારા ઉત્પાદનની ગેરંટી છે. વધુ ઉતારા અને સારા ભાવ માટે આ જાત આંખ મીચીને લગાવી શકાય તેવી છે.